એટલે બનાતે બનાતે આવીશું ડોડા.
અને જો આના હાથ બી લોટવાળા છે.
ને બે ડોડા થયા.
ધીમા.
બાય બાય દેમો. સૌલા ખાવા ધીમાએ સૌલા ખાવા આવી તો.
સવલત.
ઓહો,
તમને ડાઉટ હશે કે ઝીંડવા કેટલા એક છોડવામાં લાગે. આ 659 બિયારણ છે દોસ્તો, અને એ બિયારણનું આવું કંઈક ઝીંડવું થાય છે. 4 અને 5 ના સોરી. એન્ડ દોસ્તો, વધારે પડતો વરસાદ આવે ને તો આવું થઈ જાય. દોસ્તો, લીંબા પણ ઉલ્લી ગયા હાવ. સો હેલો એવરીવન, જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો દોસ્તો, નવા બ્લોગ વિડીયોમાં એ ભૂલતે હો નહીં આવડે.
સવાર સવારના ગુડ મોર્નિંગ કહેતા આવડે છે.
હા, તો સવાર સવારના બધાનું ગુડ મોર્નિંગ, એટલે બધાને ગુડ મોર્નિંગ અને બધાનું મારા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. કેવું?
લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો.
તમારા સપોર્ટની ખાસ જરૂર છે, બરોબર.
ને
આ ધીમાહી
આ ડોડા
તો હું વિડીયો સ્ટાર્ટ કરતો હતો અને ધીમાહી છે ને રોટલા રાંધેલી, અને જો આના હાથ બી લોટવાળા જ છે.
રોટલી બનાતે બનાતે આવીશું વિડીયો બનાવવા. ને બે ડોડા થયા.
તો ચાલો, શું બનાવે? રોટલી બનાવી નાખી.
આ તો એકમાં ચાર પાંચ ડોડા બતાવે ને આ તો બે ડોડા થયા.
તો દોસ્તો,
નદીમાં બાય
આ છે ધીમાહી.
બાય બાય દેમો, બાય બાય.
કાં જાય ધીમકા?
સૌલા ખાવા ધીમાએ સૌલા ખાવા આવી તો.
સવલત.
ઓહો હો હો, ચાલો ચા પીવા. ચાલો ચાલો ચાલો, ચા પીએ.
તો ગાઈસ, આપણે હવે જઈશું ડાયરેક્ટ ચા પીવા માટે, અને ધીમાહી હા બનાવી દીધી કહેવાય, એટલે ચા પીવું અને એ બધું બતાવું. તો આ બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો, કારણ થોડુંક આમ એવું લાગે છે કે ઓલી જૂની ચેનલ બંધ થઈ ગઈ ને એના હિસાબથી થોડુંક એવો ફીલ થાય છે કે કંઈ ખુલતું નથી. તો એન્ડ સુધી બના રહો. ચાલો, હું પહેલાં ચા પીવું, પછી બધું ખુલશે. ચાલ બેટા, ચા. હા, નહીં તોડે, ચાલ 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 ચાલ. તો અહીંયા બહાર બે ચૂલો છે અને બીજો ચૂલો અંદર છે, જે ધીમાહી બનાવે છે. બે ચૂલા ચાલુ છે અને ધીમાહી પાણી લઈને આવે. હાવ ચૂલો વારો હલકાવ દિલા. એ કૃષ્ણા,
એટલે બધાનો જ વિડીયો ઉતારી મેં જવા અહીંયા ભર નાખે કિંદલીને
એ કૃષ્ણા, એ ઓરો ફારા.
કિંદલીને ભાર નાખે એનો બધાનો બ્લોગ વિડીયો બને.
સુબહ કી ચાય હો ગઈ તૈયાર. ચાલો પરે ચા પીવા રપટો. એડા મોટા વાટકા કેટલી રેડું છે? અમીને અમીન એ તમારે કે કે દો તમો.
સો ફાઇનલી દોસ્તો, ચા પાણી કરીને આવી ગયો છું વાડીએ. હલો, આવ્યો વાડીએ જ છું. વાડી તો આપણે જો ને પાછળ છે, પણ ખેતરમાં કેટલું મસ્ત વ્યૂ જોવા મળે છે એ હું ખાસ કરીને બતાવવા આવી ગયો છું. અને તમે વાં જોઈ શકતા છો આ લાકડું, આ જુગાડ તમને બતાવું. આ જુગાડ છે આપણે રાતે બત્તી ટાંગવાનો. કોઈક દિવસ રાતનો સીન હું તમને લઈશ, આ બત્તી ટાંગું ત્યારે. તો દોસ્તો, આવી કંઈક ખોકી છે. તો હેડો આપણે કપામાં આટો મારવા જઈએ છીએ. હા હા, આપણો આ કપા છે. ચલો આજે સવાર સવારનું મસ્ત મજાના સીન લઈ લઈને બતાવું, આજે તમને મજા આવી જશે. તો મજા આવે ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો ફ્રેન્ડ્સ, હું આજે જોઈશ કે એક છોડવામાં જીંડવા કેટલા છે. તમને બતાવ્યા છે એવી રીતના જીંડવા હે, પણ તમને ડાઉટ હશે કે જીંડવા કેટલા એક છોડવામાં લાગે, તો આપણે એ ડાઉટ દૂર કરીશું. કપાસમાં કેટલા જીંડવા લાગે છે ને એ આપણે જોઈશું. ચાલો બને રહો એન સુધી. ચલો હું એક છોડવો ગમે તે લઈ લઉં. હું સ્ટાર્ટિંગમાં જ લઉં ને એવું નહીં, ગમે ત્યાં એક આદો વર્ષે છોડવો લઉં તો બરોબર. તો ક્યાં લઉં, ક્યાં લઉં, ક્યાં લઉં? એક સેકન્ડ દોસ્તો, આટલામાં ચેક લઉં, બરોબર. તો આ છે છોડવો જે તમે જોઈ શકતા હશો, જે આવી રીતના છે. તો એક છોડવામાં કેટલા જીંડવા છે ને હું અહીંયા કમ્પ્લીટ ગણીને તમને કહીશ, બરોબર. તો વીડિયો કટિંગ કરતા નહીં. ચલો ફટાફટ હું ગણવાનું ચાલુ કરું. તો 1 2 3 4
1, 2, 3, 4, 5, 6, 7 અને 8. એક તો ફેલ થઈ ગયો. 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 ને 23, 24, 25, 26, 27, 28, 29, અને 30, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 એન્ડ 40.
દોસ્તો, એક જ છોડવામાં 40 જીંડવા, બરોબર? તો આવી રીતના એક છોડવામાં 40 જીંડવાનો માલ થયો છે. હજુ માલ થાય છે, કારણ હજુ તમે આ જોઈ શકો છો આવી રીતના અહીંયા જે કંઈ છે ને એ હજુ આની પ્રક્રિયા ચાલુ છે, બરોબર? અને અહીંયા પણ તમે જોઈ શકો છો આવી ડારો પડે છે અહીંયાથી, આવી ડારો. તો આવી ડારો ઓલી બાજુ પણ છે, આ બાજુ પણ છે. તો આવી રીતના કપાનો વિકાસ થઈ રહ્યો છે. અને વરસાદ ઘણો હતો. તમારી અહીંયા વરસાદ કેવો છે એ કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવો. દોસ્તો, અહીંયા કણે તમને હું બતાવીશ, ખાસ કરીને અહીંયા પવન નથી લાગતો. જ્યાં કણે પવનનો વિકાસ રહે છે ને ત્યાં કણે બહુ બરોબર છે કપા. અહીંયા પવન નથી લાગતો, એનું કારણ છે કે આ લીંબી અને આ બધું અહીંયા ઓટ પડે છે. પણ અહીંયા ફાલ કેટલો લીધો છે ને હું તમને બતાવીશ. છોડવામાં તમે જોઈશું ને એટલે એટલો ફાલ છે ને કે ના પૂછશો વાત. આ જોઈ શકો છો. પણ આ છોડવાની હાલત હવે થઈ ગઈ છે. આ 659 બિયારણ છે દોસ્તો, અને એ બિયારણનું આવું કંઈક ઝીંડવું થાય છે અને એ ઝીંડવાનું ફૂદું કંઈક આવું થાય છે. અને આમાં કેટલા કાલા એટલે કે કેટલું, મતલબ કે આ 4 અને 5, ના સોરી 4 છે, 5નો આવે પણ આમાં 4 જ છે દોસ્તો, એવું કંઈક છે. તો 5નું કંઈક આપણને મળી જાય ના, આમાં પણ 4 જ છે છે. તો આ જોઈ શકો છો આખો છોડવો નમી ગયો છે ઝીંડવાના લીધે. તો એક એક આ રીને ડાળી અહીંયાથી એક એકમાં આવી રીતના લાગે છે. આ 659નું બિયારણ આવું કંઈક વિકાસ કરે છે દોસ્તો. મારા આખામાં 659 જ છે બિયારણ કપાસનું. તો દોસ્તો એન્ડ સુધી બનાવ્યો. ચાલો હું થોડા લીંબા વીણી લઉં. અને આ થોડાક પડ્યા છે, આ બેગ પડ્યા છે એ લઈ લઉં અને બે કોલી બાજુ છે એ લઈ લઉં. તો એન્ડ સુધી બનાવ્યો. ચાલો. એન્ડ દોસ્તો, વધારે પડતો વરસાદ આવે ને તો આવું થઈ જાય છે, તમે જોઈ શકો છો. આની અંદર આ જે કંઈ રૂ હોય ને એ રૂ આવી રીતના કાળું પડી જાય, આ જોઈ શકો છો. ને આપણે વરસાદ બરોબર આ ઝીંડવું થઈ ગયું હોય ને પછી ઉપર પડ્યો તો ને એના હિસાબે આવું થઈ ગયું. આ ફાટવાની તૈયારીમાં છે ને વરસાદ થયો એટલે આની અંદર પાણી ગયું, પાણી જાય એટલે હળી જાય. એટલે આવી રીતના નીચેના ડીંડવા જો વધારે વરસાદ હોય તો ફેલ થઈ જાય છે. આ ખેડૂતોને નુકસાન.